આગામી લોકસભા ચૂંટણીને લઈને રાજકીય નેતાઓના દાવા વચ્ચે VTV NEWS લોકોની વચ્ચે પહોંચ્યું. લોકોના મત જાણવાનો VTV NEWS દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. VTV ન્યૂઝની ટીમ શહેરના સારંગપુર વિસ્તારમાં પહોંચી હતી. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં રહેતા લોકોના મનની વાત જાણવાનો પ્રયાસ કર્યો. આવો જાણીએ કે શું કહી રહ્યા છે સ્થાનિકો.
લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને આ માહોલ વચ્ચે દરેક મતદારોનો મત જાણવો એટલો જ જરૂરી છે, કારણ કે કોઈ પણ મતદાર હોય એક કામોને લઈને પોતાનો મત આપતો હોય છે. ત્યારે છેલ્લા પાંચ દસ વર્ષમાં તેમના વિસ્તારમાં કેવા કામો થયા છે, હજુ શું જરૂરિયાત છે, આ જાણીશું. આપણી સાથે Ahmedabad પૂર્વ અને Ahmedabad પશ્ચિમ આ બંને વિસ્તારના લોકો જોડાયા છે, જેમની સાથે વાત કરીશું ચૂંટણી માહોલની સાથે જ તેમના વિસ્તારના લઈને કામોની અને સમસ્યાઓની. આપ શું કહેશો, આપ કયા વિસ્તારમાંથી આવો છો?
હું કૃષ્ણનગર સૈદપુર વિસ્તારમાંથી આવું છું. એકચ્યુઅલી ખરેખર વિસ્તારમાં જોવા જોઈએ, છેલ્લા પાંચ વર્ષમાં જે વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. જિમ્નેશિયમની જે સગવડ જોઈએ એ સગવડ નથી. ડ્રેનેજની પ્રોબ્લેમ છે. જૂની ગટર લાઈન, વીસ પચીસ વર્ષ જૂની ગટર લાઈન હતી, એ ગટર લાઈનમાં ખરેખર સુધારો થવો જોઈએ, એ સુધારો થયો નથી. હાલ ડ્રેનેજ લાઈનમાં જે સુધારો થવાની અનુકૂળતા જે જોવા જઈએ તો એ ખરેખર સુધારો થયો છે. બહુ જૂની પુરાણી જરૂરી લાઈન હોવાથી ખરેખર એમાં સુધારો થાય. બીજું કે પાયાની જે સગવડો મળવી જોઈએ, ગટર લાઈન, ડ્રિંકિંગ વોટર, એમાં કોઈ પાયાની સગવડ મળતી નથી. બરાબર છે કે અત્યારે છોકરાઓ એજ્યુકેશન છે, તો એજ્યુકેશન થોડું ફ્રી ઓફ હોવું જોઈએ, મારું એવું અંગત માનવું છે.
તો તમારા મતે કોણ આવશે? તમે આટલી બધી સમસ્યાઓની વાત કરી તો હવે આવશે કોણ?
અત્યારે હાલ જે વિકાસ અને સર્વશ્રેષ્ઠની બધા વાતો કરે છે કે ભાઈ જે તે પક્ષ આવશે એવું લાગે છે, પણ હાલ પૂરતું જોવા માટે તો એવું લાગે છે કે ભાજપની બહુમતી હોય એવું લાગી રહ્યું છે.
તમારા મતે છે? હા. આપ આપ કયા વિસ્તારમાંથી છો અને કોણ આવશે આપના વિસ્તાર?
અમારા વિસ્તારમાં રાણીપમાં ખૂબ જ સારો વિકાસ થયો છે. રોડ રસ્તા, લાઇબ્રેરીની વ્યવસ્થાની જરૂર છે, પણ રોડ રસ્તા અને બાકીની બધી જ પાણીની કોઈ પણ સમસ્યા નથી. અમારા વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટી આવશે.
અચ્છા, રાણીપ વિસ્તારમાં છો તો મારા અંદાજ પ્રમાણે એક મહાદેવનું મંદિર છે ગાય સર્કલ, ત્યાં અનેકવાર ભુવાઓ પડે છે, વરસાદી પાણી ભરાવાની સમસ્યા પણ છે જ,
એ એક વિસ્તારમાં પાણી ભરાય છે, પણ આ વર્ષે મારા ખ્યાલથી પાણી ભરાયું નથી. જે દર વર્ષે પાણી ભરાતું હતું રાણીપ, હા હા એ પડતા હતા અને એ આ વખતે એ સમસ્યા થઈ નથી, બરોબર.
અવારનવાર ભુવા પડે છે.
અને લગભગ અમારા ત્યાં વહીવટી તંત્ર થોડું જાગૃત છે, કારણ કે રાણીપ વિસ્તાર છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો પણ વિસ્તાર છે, એટલે ત્યાં સમસ્યાઓ થોડી ઓછી છે. પણ લાઇબ્રેરી અને બાગ બગીચા સિનિયર સિટીઝનો માટે અને યુવાનો માટે કંઈક વ્યવસ્થા થવી જોઈએ એવી મારું અંગત માનવું છે.
આપના મતે કોણ આવશે?
મારા મતે ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતીથી આ લોકસભાની ચૂંટણીમાં વિજેતા બનશે.
આપ કયા વિસ્તારમાં?
હું રહું છું સૈજપુર બોગા વિસ્તારમાં.
સૈજપુર બોગા વિસ્તાર, લગભગ ટાવર પાસે, ત્યાં પાણી ઢીચણસમા વરસાદી પાણી ભરાય છે. ત્યાં પણ એક લાઈન એવી છે કે જ્યાં અવારનવાર દર મહિને કદાચ એકાદ બે વાર ખોદકામ પણ થાય છે. ટ્રાફિકની પણ સમસ્યા છે, બીઆરટીએસ રૂટની પણ સમસ્યા છે.
પ્રજાકીય કામો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જેટલા થયા છે એટલા ભૂતકાળમાં ક્યારે થયા નહોતા. એ વાત બિલકુલ સાચી છે કે સો સો ટકા પ્રજાકીય કામો કોઈ પણ પક્ષની સરકાર હોય એ ના કરી શકે, પણ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો મહાદેવભાઈ દેસાઈ અને રેશમાબેન કુકરાણી, પછી ચારે એચ એલ પટેલ, ચારે ચાર કોર્પોરેટરો ભેગા થઈને ધારાસભ્યશ્રી તેમજ સંસદ સભ્યશ્રીના બજેટમાંથી જેટલું પણ જરૂરી હતું ને જેટલું પણ શક્ય હતું જેટલું કરવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ છે કે સો સો ટકા સફળતા નહીં મળી હોય, પરંતુ પહેલા જયારે કોંગ્રેસનું શાસન હતું ને અત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનની જો સરખામણી કરીએ તો હું ચોક્કસપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં Ahmedabad શહેરનો ખૂબ જ સારો વિકાસ થયો છે. આપ વીર સાવરકર સ્પોર્ટ્સ સંકુલ જુઓ, પશ્ચિમની અંદર જે ક્લબો છે હાઈફાઈ, રાજપથ ક્લબ, કર્ણાવતી ક્લબ, એ પ્રકારની સુવિધા Ahmedabad પૂર્વના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ છે. એના સિવાય પણ હજુ ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં ખૂબ જ સારા પ્રજાકીય કામો કરવાનો એજન્ડા.
તમારા વિસ્તારમાં તળાવ જે છે એ બની રહ્યું છે, એનો ઉપયોગ નથી, એના દરવાજાઓ બંધ છે.
સો ટકા આવનાર સમયમાં તળાવનો પણ સદુપયોગ કરવાનો એજન્ડા ભારતીય જનતા પાર્ટીને
તમારા મતે એનો ઉપયોગ તમારા માટે થઈ રહ્યો છે?
અત્યારે નથી થઈ રહ્યો, પણ નજીકના ભવિષ્યમાં એ ચોક્કસ થશે જ.
આપ શું કહેશો, આપના મતે કોણ આવશે અને આપના વિસ્તારમાં પાંચ દસ વર્ષમાં કેવું પરિવર્તન
છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર કોર્પોરેશનમાં હોય અને લગભગ સિત્તેર થી એસી ટકા જેવા કામો થઈ ગયેલા છે. ચાલી કીએ, મોહલ્લા કીએ, શેરીઓ કીએ, એની અંદર પણ જે આરસીસીના રોડ એક સ્વપ્ન જ હતું, પણ એ પણ થઈ ગયું છે. સ્વચ્છતા અભિયાન પણ સારું છે અને એક સામાન્ય અસારવા રેલવે સ્ટેશન જ્યાં છે ત્યાં થોડો પાણીની વિકટ સમસ્યા છે ચોમાસા પૂરતી, પણ એનું પણ અત્યારે કોર્પોરેશન દ્વારા કાર્ય ચાલુ છે, તો એ પણ સમસ્યા હલ થઈ જશે.
કરવાના છો?
નહીં, હું ઇન્ડિયા કોલોની વોર્ડ કહેવાય અમારે, ઇન્ડિયા કોલોની વોર્ડ અને અસારવા વિધાનસભા કહેવાય છે અમારે.
ઇન્ડિયા કોલોની વોર્ડમાં પણ હજુ કોઈ સમસ્યા હશે કોઈ?
ઇન્ડિયા કોલોની વોર્ડની અંદર બસ આ એક તો આ જે છે અસારવા જે પાણીના ખાબચા ભરાય છે, એ સિવાય બીજી કોઈ સમસ્યા છે નહીં.
તમારા વિસ્તારમાં બાગ બગીચા, તળાવ, લાઇબ્રેરી, જીમ આ છે ખરા?
નહીં, બાગ બગીચા તો છે નહીં અમારા વિસ્તારની અંદર. હમણાં જ એક બાળકોનું રમતગમતનું સંકુલ બનાવ્યું છે સી કોલોની કોર્પોરેશન દ્વારા, એ પણ ખૂબ જ સુંદર છે ને ત્યાં નાના બાળકો ખૂબ જ સારી રીતે ત્યાં રમતગમત રમે છે.
સરકારી જે વ્યવસ્થા હોવી જોઈએ, જે સુવિધા હોવી જોઈએ, એનો અભાવ છે.
હા, અભાવ ખરો, પરંતુ એવું કહી શકાય કે સમસ્યાઓ એટલી બધી ઘેરી નહીં કે જે સમસ્યાઓના કારણે પ્રજાને કઈ તકલીફ થાય. અને સો ટકા જે પ્રમાણે માહોલ ચાલી રહ્યો છે અને માહોલની અંદર એક જ વાતાવરણ ઊભું થાય છે ભારતીય જનતા પાર્ટીનું, એ હું હાર્દિક સ્વીકારું છું.
એટલે કે એક જ સૂર છે, કામો તો છે જ, પરંતુ સાથે ક્યાંક સમસ્યા પણ છે. આ લોકોના નિવેદન છે, લોકોનો જનમત છે અને આ ચૂંટણી મિજાજમાં વીટીવી અલગ અલગ લોકો પાસે જઈને તેમના મતો જાણી રહ્યું છે, જેમાં આ માહિતી સામે આવી રહી છે. એટલે કે વિકાસના કામો સાથે, લોકોની સુવિધા સાથે હજુ પણ અગવડતા આ Ahmedabad શહેરમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં હજુ પણ જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.